ભારત અને મોરિશિયસના પ્રધાનમંત્રી આજે વારાણસીમાં કરશે દ્વિપક્ષીય વાર્તાલાપ. વેપાર, સંસ્કૃતિ, વારસો, બ્લુ ઇકોનોમી સહિત વિવિધ મુદ્દાઓ પર થશે મંથન. ઉત્તરાખંડના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. દહેરાદૂનમાં અધિકારીઓ સાથે ઉચ્ચસ્તરીય બેઠકની કરશે અધ્યક્ષતા. અમેરિકામાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના સમર્થક ચાર્લી કર્કની યુટા વેલી યુનિવર્સિટીમાં ગોળી મારી કરાઈ હત્યા. હુમલાખોર હજુ ફરાર. ટ્રમ્પે વ્યક્ત કર્યો શોક, કહ્યું ચાર્લી સાચા દેશભક્ત, લાખો લોકોને આપી પ્રેરણા. નેપાળમાં ફસાયેલા ભારતીયોને સ્વદેશ પરત લાવવાની કવાયત શરૂ. એર ઇન્ડિયા અને ઇન્ડિગો દ્વારા વિશેષ ઉડાનનો પ્રારંભ. હિંસક દેખાવોના પગલે અત્યાર સુધીમાં ત્રીસ નાગરિકોના મોત. આ સ્થિતિના પગલે નેપાળ સાથે સંલગ્ન સરહદી વિસ્તારો પર ભારતની ચાંપતી નજર. નેપાળમાં ફસાયેલા ગુજરાતી પ્રવાસીઓ મુદ્દે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન, કહ્યું ગુજરાતીઓને પરત લાવવા ગુજરાતનું વહીવટીતંત્ર ભારતના વિદેશ મંત્રાલય સાથે સતત સંપર્કમાં. અમદાવાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હેલ્પલાઇન નંબર કરાયો જાહેર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારોની લેશે મુલાકાત. પૂર પીડિતોને વળતર પેટે મળશે કેશડોલ. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલની જાહેરાત. પાટણ અને કચ્છના પૂરગ્રસ્ત વિસ્તારોમાં હાથ ધરાઈ રાહત અને બચાવની સઘન કામગીરી. પંદરમી ગુજરાત વિધાનસભાનું સાતમું સત્ર સંપન્ન. ચોમાસુ સત્ર દરમિયાન ગૃહમાં એક હજાર બસો પચીસ તારાંકિત પ્રશ્નોના જવાબ રજૂ કરાયા, તો ઓગણત્રીસ પ્રશ્નો પર થઈ મૌખિક ચર્ચા. પાંચ સરકારી વિધેયકો કરાયા પસાર. અને એશિયા કપમાં ભારતે યજમાન યુએઈને આપ્યો કારમો પરાજય. પાંચમી ઓવરમાં જ સત્તાવન રનના વિજય લક્ષ્યાંકને કર્યો પાર. કુલદીપ યાદવે ચાર તો શિવમ દુબે યુએઈની ઝડપી ત્રણ વિકેટ.